તેર વીઘા જમીન છે, એટલે પાંચ એકર માથે સમથિંગ આ સેલ કરવાની છે. હવે લોકેશનની વાત કરું ને, આ કોટડા સાંગાણી તાલુકો છે એ. આ તમને મારી પાછળ જે દેખાય ને, આ એંસી ફૂટ કૂવો છે. હું આ નકશો દેખાડી દઉં જમીનનો. કપાસ છે ને આવો કંઈક, એટલે રાજકોટથી આ ખેતર. હવે કિંમતની વાત કરું ને, મારી પાછળ દેખાય ને સાડા તેર વીઘા જમીન છે, એટલે પાંચ એકર માથે સમથિંગ આ સેલ કરવાની છે. કપા ઊભો છે અત્યારે આમાં. હવે લોકેશનની વાત કરું ને, તો લોકેશન છે આપણે રાજગઢ, કોટડા સાંગાણી તાલુકામાં આવે અને રાજકોટ જિલ્લો લાગે. હવે તમને હું અહીંથી ગામે બતાવી દઉં, કોટડા સાંગાણી બતાવી દઉં, બધું દેખાય અહીંથી. રાજગઢ ગામથી ખાલી એક કિલોમીટર જ અંદર આવે. જુઓ, આ રાજગઢ ગામ, આ કોટડા સાંગાણી તાલુકો છે એ. હામું દેખાય ત્યાંથી બહુ અંદર નથી અને રોડથી એક કિલોમીટર જેવું અંદર થાય આ ટૂંકમાં. અને એમાં અહીંયા નવો રોડ એક બનવાનો છે વાસરાવાળો. હવે એ બને બે પાંચ વર્ષ થાય કે વધારે થાય, પણ જો એ રોડ બની જાય ને તો એનાથી હાવ નજીક જમીન આવી જાય. હામો જ અહીંયા રોડ બને વાસરાનો. એટલે ટૂંકમાં ખાંડાધારવાળા રોડે ચડો તમે રાજગઢથી તો ત્યાંથી અવાય અને રાજગઢ ગામમાંથી અવાય. આ તમને મારી પાછળ જે દેખાય ને, આ એંસી ફૂટ કૂવો છે અને લાઇટ કનેક્શનની એ કાંઈ નથી અને દાર નથી. એ બધું તમે જે કોઈ જમીન લે એના માટે કરવાનું છે. અને થોડુંક ખર્ચો કરે ને આમાં તો મસ્ત મજાની જગ્યા થાય. અને આમ જોવો ને તો ફાર્મ હાઉસ બનાવ્યા જેવી જગ્યા છે આ. હવે તમને અત્યારે હું આ નકશો દેખાડી દઉં જમીનનો અને એક આ ગૂગલ મેપ ઉપરથી તમને દેખાડી દઉં, એટલે તમને થોડોક જમીનનો વધારે આઈડિયા આવે. હવે આની કિંમતની વાત આપણે છેલ્લે કરશું. આ રીતની જમીન રહેવાની છે, મસ્ત મજાનું લોકેશન છે. અત્યારે આ કપાસ છે ને આવો કંઈક ફાલ છે એમાં. બપોરના એક વાગ્યા છે એટલે તડકોય માથે છે, એટલે એ રીતનું તમને દેખાતું હોય છે આ રીતનું ખેતરને. હવે લોકેશનની વાત કરી દીધી તમને રાજગઢ, એટલે રાજકોટથી આ ખેતર થાય પાંત્રીસ કિલોમીટરની આજુબાજુ થાય, એટલે પાંત્રીસ કિલોમીટર દૂર જ ગણવાનું આપણે. હવે કિંમતની વાત કરું ને તો એકરના પંચાવન લાખ રૂપિયા કિંમત છે. આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુકમાંથી જોતા હોય તો ફોલો કરવાનું ના ભૂલતા. અને આ જમીન માટે વધુ માહિતી માટે કે લેવા માટે સ્ક્રીન પર નંબર આપેલા છે, એમાં ફટાફટ ફોન કરો. Thank you.